જો પાણી જાય છે. પછી આજ મોટર ચાલુ કરી છે હિયરી. તો આપણું ડ્રેગન ફ્રૂટ મળાઈ ગયું છે ને મસ્ત મજાનું છે, ગુલાબી એકદમ, એ કાળા કાળા બી છે. જો મસ્ત મજાના જો આ બધું મોરલા બોલે છે ને અત્યારનો નજારો કેવી ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી મહાદેવ. ને અત્યારે મજા આવી ગયા પાળે ને આ બધું જો મસ્ત મજાનો મોરલો છે, જો આટા મારે અરે છે એટલે એટલે રખડે, મોટા મોટા પીંછાવાળો છે. અને અત્યારનું વાતાવરણ કહીએ ને તો મસ્ત મજાના છે વાદળા અને કોક કોક સાંટાય ખરે છે, એ રોજ જેવું જ વાતાવરણ છે. ને આ જો આ બાજુ અત્યારનો નજારો જો કંઈક આવો છે. આ બાજુ વાડીનો નજારો. ને જો વાદળા કંઈક આવા છે. ને આ બાજુ જંગલનો નજારો ને આપણી ટેકરી, એની ઉપર આપણે રોજ ચડ્યું, આજ નથી ચડ્યા અને ચડવું નથી. તો આવું છે. તો હવે પાછા સીધા ઘરે જઈએ. અને આજ છે શનિવાર, અને શનિવાર છે એટલે આજ દેવને મૂકવા વહેલું જવાનું હોય નિશાળે, કેમ કે શનિવારે વહેલી નિશાળ ખુલે. તો એને મોટું મોટું ધોવાઈ રહીને ખવાઈ રહીને પછી મૂકી આવું. ને હાલો ડાયરેક્ટ મળશું નિશાળે. તો મસ્ત મજાનું શિરાવીને જો ચાલુ કરી દીધું પાણી વાળવાનું અને દેવને તો નિહાળે મૂકી આવ્યા. જો પાણી જાય છે. પછી આજ મોટર ચાલુ કરી છે હિયરી, કેમ કે બંધ હતી એટલે કોઈ વાળતું નહોતું, તો પછી ચાલુ કરી દીધી આપણે. થોડુંક બાકી રહી ગયું તો આપણે બે ચાર કેરા હતા એ તો પી જવા એવા બે ચાર ખડના છે એ પાઈ દેવી, પછી પાછી બંધ કરી દેવી, કેમ કે હવે આપણે કાંઈ પાવાનું બાકી છે નહીં. ને આ જો ખડ વીણે અત્યારે, દૂધિયું વીણે, દૂધિયું મધ્યું બહુ આવે છે, થોડિયું થાય નકર માર્કેટમાં લઈ જઈએ, એક ભારી પૂરી ન થાય.
જય લઈ જવાના છે, તે દી જવાનું છે.
તો હેલો ફેમિલી, આપણે આવી ગયા બીજી વાડીએ ને આપણે પાણી બાણી વાળીને ફ્રી થઈને પાછા આવી ગયા છે. અત્યારે સડી ગયા બપોર ને અત્યારે જો ડ્રેગન ફ્રૂટ લાવ્યા છે, મોળવી ટેસ્ટ કરવી કેવું લાગે છે. તો આપણું ડ્રેગન ફ્રૂટ મોળાઈ ગયું છે ને મસ્ત મજાનું છે, ગુલાબી એકદમ, કાળા કાળા બી છે. જો
સાલ ઉખાડ નાખીને જરા તરત નાખી ફૂટે.
ને જે જો એની સાયલ ઉખડી જાય, આમ કરવી ને નોખું થઈ જાય. તો ફટાફટ મંડી ખાવાનું, દીવાન જો ઉતાવળ છે, લઈ લાલ ઉપાડ. Good morning. તો આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે ને અત્યારે આવી ગયા છે પાળે તળાવે. તો મસ્ત મજાના જવા બધું મોરલા બોલે છે ને અત્યારનો નજારો કેવી ને.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
તો ફેમિલી મસ્ત મજાની સવાર છે અને કાલે આપણે બીજી વાડી ગયા હતા, દળણું લેવાનું હતું અને બીજું તો થોડોક ટાઈમ હતો તો આપણે થોડુંક વાયરિંગનું કામ કર્યું, થોડાક વાયરિંગ પોર્યું, થોડુંક વાયરિંગ ગરકાવવાનું હતું, પાઇપમાં થોડું થોડુંક ગરકાવ્યું છે અને થોડુંક બાકી છે એ આજ જવાનું છે, તો આજે પૂરું કરી દઈશું વાયરિંગનું કામ. પછી તો બીજું થોડું થોડું આજુ બાકી રહેશે. તો બાકી તો બીજું કાંઈ નહીં, આજ આપણે બ્લોગ નાનો રાખશું. બ્લોગ બાદ આપણે બહુ મોટો કરવો જ થતો જ નથી, કેમ કે કાલ ટાઈમ નહોતો મળ્યો ને એટલે આજ નાનો થઈ ગયો બ્લોગ, નાનો એવો થઈ ગયો. તો આપણે પૂરો કરી દઈશું, વધારે ટાઈમ નહીં બગાડતા. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જ જાજો. તો મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ. અને આજે કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે, આજે રવિવાર છે, સોમવારથી થાય છે, પહેલો સોમવારથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે. તો આપણે જઈશું સોમનાથ, ઘેલા સોમનાથ. તો હલો, વધારે કાંઈ નહીં બીજું, તો આવીશું, મળીશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય.